આજે પણ જન્મદિવસ હોય એટલે આપણે હેપી હેપી બર્થડે કહીએ છીએ, કરીએ છીએ, મનાવીએ છીએ ને, ઉજવીએ છીએ ને. હેપી હેપી બર્થડે તો અત્યારે તો, પહેલાં તો બાળકોનો ઉજવાતો, અત્યારે તો બધાનો, હે, બધાનો ઉજવાય છે. પાછા કેક લાવે ને ઉપર મીણબત્તી મૂકે ને ફૂંક મારે ને હેપી બર્થડે ટુ you કરે. કંઈ વાંધો નહીં, સમય સાથે પરિવર્તિની સંસારે મૃતક હોવાના જાય, તે પરિવર્તન એ સંસારનો નિયમ છે. પણ યાદ રાખો, આપણે ત્યાં હેપી બર્થડેના ઘણા બધા નિયમો હતા. પહેલાં તો જ્યારે નક્ષત્ર હોય ને ત્યારે જન્મદિવસ મનાતો. પછી ધીમે ધીમે તિથિ આવી. ભગવાન કૃષ્ણનો કઈ તારીખનો જન્મ હતો? હું તારીખ પૂછું છું. એ સમયે તારીખની સિસ્ટમ નથી. હં, બધાના જન્મ તિથિ પ્રમાણે ઉજવાતા. નક્ષત્ર સમય ગયો પછી તિથિ, અને હવે તો આપણે તારીખ પ્રમાણે ઉજવીએ છીએ. તમે જ્યારે બાળકો કેક લાવે અને ઉપર મીણબત્તી મૂકે ને પછી ફૂંક મારે ને, આ આપણી સંસ્કૃતિની પૂજા નથી, કોઈ વિધિ નથી. આ બધું પાશ્ચાત્ય સંસ્કૃતિની અસરો છે. પણ આપણે ત્યાં અગ્નિને દેવ માનીએ છીએ. અખંડ દીવો ચાલતો હોય ને હું તમને કોઈને કહું કે તમે દીવાને ફૂંક મારો, તો તમે ફૂંક મારો ખરા? મહારાજ શાસ્ત્રીજી, ભલે તમે શાસ્ત્રો ભણ્યા હોય પણ દીવાને ફૂંક મરાય? તમારા ઘરે તમે દીવાબત્તી કરો, ઓફિસમાં ઘરમાં પૂજા કરો ત્યાં દીવાબત્તી કરો, તમે દીવાને ક્યારે ફૂંક મારો છો? બહુ ધ્યાનથી સાંભળજો. જે દીવાસળીથી આપણે દીવો પ્રગટાવ્યો એ દીવાસળી હવે આપણે કચરામાં જ ફેંકવાની છે. એને પણ આપણે કેવી રીતના ઓલવીએ છીએ વિચાર કરો. એને પણ ફૂંક મારતા નથી. આપણે કયા શાસ્ત્રોમાં ભણ્યા? આપણે કોઈ શાસ્ત્રોમાં ભણ્યા નથી, આપણને કોઈએ કીધું નથી, પણ આપણે નાના હતા ને ત્યારે આપણા વડીલો આવું કરતા હતા. આપણે જોઈ લીધું, આજ સુધી આપણે કરીએ તે. વિચાર કરો, આપણા ઘરમાં જન્મદિવસ આવે, કંઈક પૂજા કરો, ભગવાન હે ગૌશાળાએ બાળકને લઈ જાઓ, મંદિરે લઈ જાઓ, કંઈક એના હાથે દાન કરાવો, સંતોનું પૂજન કરાવો, કંઈક ઘરે પૂજા કરાવો, ભગવાન સત્યનારાયણની કથા કરાવો, એવું કંઈ સત્કાર્ય કરાવો. આનાથી બે લાભ થશે. એક તો ઘરમાં ધર્મ વધશે, ધર્મનું બળ મળશે અને બાળકો આપણી સંસ્કૃતિ પ્રમાણે પ્રેરાશે.
જન્મદિવસ પ્રમાણે સરસ રંગોળી કરો. જેટલા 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 વર્ષ થયા હોય એટલા દીવડા પ્રગટાવો, એટલે લોકો આવે એટલે ખબર પડી જાય. હે, 18 વર્ષનો દીકરો થયો તો 18 દીવડા રાખો ફૂલની રંગોળી કરીને, એટલે સિસ્ટમ એ જ થઈ જાય કે કોઈને પૂછવું ના પડે કેટલા વર્ષના થયા. હે, એક અલગ રાખો મોટો કે 18 પૂરા થયા અને 19મો. પણ અગ્નિને ફૂંક મારવી એ આપણા ધર્મમાં શાસ્ત્રોમાં મનાઈ છે. ભગવાનનું જન્મ નક્ષત્ર મનાવવાનું યશોદાજીને મનમાં થયું, મોટો ઉત્સવ રાખ્યો. ગોકુલમાં સુંદર એક જગ્યા હતી, એ વનમાં જઈ બધા ગોપ ગોપાળોને આમંત્રણ આપ્યું અને બધાને કોઈને ઘરે ચૂલો ન પ્રગટે એવી રીતના આમંત્રણ આપ્યું કે બધા અમારે ત્યાં આજે ભોજન લેજો, અમારા લાલાનો જન્મદિવસ છે.